અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આપણે આગળ પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ અને ગાડા મહારાજની વાત કરી. આ નર્મદા મૈયાનો કિનારો એટલે એટલો પવિત્ર. નર્મદાનંદજી મહારાજ તો એમ કહે છે કે નર્મદા મૈયા એ જડ મૂર્તિ નથી, જડ મૂર્તિ નથી, પણ જળ મૂર્તિ છે. એ મૈયા એ જળ સ્વરૂપે વહી રહ્યા છે. એ નર્મદા મૈયાની પવિત્રતા એટલી છે કે ત્યાં એક શિષ્યને પોતાના સદગુરુ મળી જાય અને એક સદગુરુને એક સારો શિષ્ય મળે, એક ભક્ત મળે, એક સંનિષ્ઠ સેવક મળે, એવી આ ભૂમિ. અને ત્યાં વાસુદેવ મહારાજ અને ગાડા મહારાજનું મિલન થયું એની આપણે વાત કરી. આજના જમાનામાં ગુરુને સારા શિષ્ય મળવા તકલીફ છે, સારો સેવક નથી મળતો, અને ભક્તોને સારા ગુરુ પણ નથી મળતા, એવું આપણે ઘણી બધી જગ્યાએ જોઈએ છીએ. તો એવા સંજોગોમાં વિચારો તો ખરા કે પૂજ્ય બાપજી એટલે રંગઅવધૂત મહારાજને એમના સહ અધ્યાયી ગુજરાત વિદ્યાપીઠમાં જેમની સાથે ભણેલા એવા આપણા મોદી કાકા અમૃતભાઈ મોદી, એમણે જ્યારે જોયું કે આ વળામે આધ્યાત્મિક દ્રષ્ટિએ ક્યાંક કેટલે ઊંચાઈ ઉપર પહોંચી ગયા છે, ત્યારે એમણે બધું જ છોડીને નારેશ્વરમાં આવી અને એમની સાથે પૂજ્ય બાપજી સાથે રહેવાનું પસંદ કર્યું અને જીવન પર્યંત બાપજીની સેવા કરી. અને બાપજીની જે આધ્યાત્મિક ઊંચાઈ છે એમાં પહોંચવા સુધીની, આમ કહીએ તો એક રીતે એ મદદરૂપ થાય એવું કહી શકાય. ગુરુ શિષ્યની પરંપરાની જ્યારે વાત કરીએ ને, ત્યારે મને ગુરુ શિષ્યને સૌથી અગત્યની પરંપરા એ નવનાથની યાદ આવે. ગુરુ મચ્છેન્દ્રનાથ અને એમના શિષ્ય ગુરુ ગોરખનાથ.
મચ્છેન્દ્રનાથ એક વખત ફરતા ફરતા બંગાળમાં ગયા અને એક ઘર આગળ બૂમ પાડી, અલખ એમ કરીને બૂમ પાડી એટલે એક અંદરથી બાઈ નીકળી, સરસ્વતી નામની એક બાઈ. આ બાઈની સંતાન હતી. મચ્છેન્દ્રનાથને ભિક્ષા આપી, આસન પાથરીને ભિક્ષા આપી, ભોજન કર્યું. એટલે મચ્છેન્દ્રનાથે કહ્યું કે ભાઈ, તું બહુ નિરાશ લાગે છે, તારો શું પ્રશ્ન છે કે? એ બાઈ જલ્દી કશું બોલી નહીં, પણ પછી એણે કહ્યું કે મારે સંતાન નથી. એટલે મચ્છેન્દ્રનાથે સૂર્ય ભગવાનને સાક્ષી રાખીને એક ભભૂતિ, એક એમને આપી. આ ભસ્મ એમણે જે આપીને કહ્યું હતું કે તું આ ભસ્મ લેજે, એનાથી તને સંતાન યોગ થશે. પેલી બાઈએ ભસ્મ લીધી. મચ્છેન્દ્રનાથ એમ કહીને નીકળી ગયા કે 12 વર્ષ પછી હું તારા સંતાનને મળવા માટે આવીશ. મચ્છેન્દ્રનાથ તો નીકળી ગયા, પણ આ જે બાઈ હતી એણે જે ભસ્મ જોઈ, પણ એને એટલો બધો વિશ્વાસ ના આવ્યો અને બીજા લોકોએ એની કાનફૂસી કરી કે એવું બધું તો કંઈ હોતું હશે. એટલે એણે આ જે ભભૂતિ હતી એને ગાયનું જે છાણ ભેગું કરીએ ત્યાં ઉકરડામાં ફેંકી દીધી. આ સ્ત્રી તો નિસંતાન જ રહી. 12 વર્ષ પછી વળી પાછા ફરતા ફરતા મચ્છેન્દ્રનાથ ત્યાં આવ્યા અને અલગ કરીને બૂમ પાડી એટલે પેલી બાઈ બહાર આવી. બાઈ મચ્છેન્દ્રનાથને ઓળખી ગઈને જોઈને ગભરાઈ ગઈ. એને થયું કે હવે આ બાળકની માગણી કરશે તો હું શું કરીશ? એટલે પૂછ્યું કે પેલી મેં ભસ્મ આપી હતી એનું શું કર્યું? તેણે ગલ્લા તલ્લા કર્યા અને વાત બરાબર કરી નહીં. પછી મચ્છેન્દ્રનાથ એમ કહે કે મેં જ્યારે આ ભભૂતિ આપેલી છે તો એ કોઈ દિવસ નિષ્ફળ ન જાય, એટલે તું જે કંઈ હોય એ સાચું કે. એટલે એ બાઈએ સરસ્વતીએ એમ કહ્યું કે મને વિશ્વાસ નહોતો એટલે એ ભભૂતિને મેં ત્યાં ઉકરડામાં નાખી દીધી. એટલે મચ્છેન્દ્રનાથ કહે કે આ ભભૂતિ ક્યારેય નિષ્ફળ ન જાય, ચાલ આપણે ત્યાં જઈએ. ઉકરડા ઉપર ગયા અને ઉકરડા ઉપર જઈ અને એમણે બૂમ પાડી, અલખ કરીને બૂમ પાડી, અલખ કરીને જેવી બૂમ પાડી એવો જ અંદરથી અલગ કરીને બીજો સામે અવાજ આવ્યો. એટલે મચ્છેન્દ્રનાથે કહ્યું કે તે જે આ ભભૂતિ નાખી હતી એમાંથી જે બાળક ઉત્પન્ન થયું છે એ બાળક અંદર આ ઉકરડામાં દટાયેલું છે. 12 12 વર્ષ ઉપર છાણ અંદર ભેગું થઈ ગયું છે. એમાંથી ખોદી અને એને બહાર કાઢ્યા. ગો એટલે ગાયનું છાણ અને એમાં જેની રક્ષા થઈ એનું નામ ગોરક્ષ, આપણે એને ગોરખ કહીએ છીએ. એ બાળકનું નામ ગોરખ આપ્યું, ગોરક્ષ આપ્યું. આ બાળકને લઈ અને મચ્છેન્દ્રનાથ નીકળી ગયા.
જ્યારે ગુરુએ શિષ્યની જ્યારે ક્યારેક કસોટી કરવાની હોય, એક વખત એક ગામમાં ગયા હશે એટલે મચ્છેન્દ્રનાથે કહ્યું કે ગોરખ, તું જઈને મારા માટે ભિક્ષા લઈ આવ. શ્રાદ્ધના દિવસો હતા, એક બ્રાહ્મણનો પરિવાર પિતૃ શ્રાદ્ધ માટેનું તૈયારી કરી હશે અને ગોરખે જઈને અલખ કરીને બૂમ પાડી ભિક્ષામ દેહી કહ્યું એટલે ત્યાંથી ઘરમાંથી એક બ્રાહ્મણ સ્ત્રી બહાર આવી. આ યોગીના ચહેરાને જોઈને એને થયું કે ખૂબ જ તેજસ્વી ચહેરો છે. એણે યોગીને જે કંઈ હતું એ બધી ભિક્ષા આપી અને એની અંદર તે દિવસે શ્રાદ્ધમાં બનાવેલા બધી મીઠાઈ, ખીર, પૂરી, વડા એ બધું જ આપ્યું. ગોરખનાથ લઈ અને મત્સ્યેન્દ્રનાથ પાસે ગયા અને આ ભિક્ષા એમને આપી. મચ્છેન્દ્રનાથ બધી ભિક્ષા ખાઈ ગયા અને વળી પાછું ગોરખને કહ્યું કે ગોરખ, મને તો હજુ ભૂખ લાગી છે, મને આ વડા બહુ ભાવ્યા, તું જઈને બીજા થોડા વડા લઈ આવ. એટલે ગોરખ તરત જ પાછા નીકળ્યા અને જે તે ઘેર જઈને બૂમ પાડી અલખ કરીને, એટલે પેલી બાઈ બહાર આવી. એટલે ગોરખનાથે એમ કહ્યું કે મારા ગુરુજીને આપે જે આપેલી ભિક્ષા એ ખૂબ ભાવી અને સંતોષ થયો, પણ એમને હજુ થોડી ભિક્ષાની જરૂર છે, તમે મને થોડા ઘણા વડા આપો. એટલે પેલી બાઈ તો ઉશ્કેરાઈ ગઈ, ગમે તેમ બોલવા માંડી કે સાધુના વેશમાં તમે આવી રીતે ભીખ માગવા નીકળી પડ્યા છો, આમ તેમ એમ બધું બોલવા માંડી. એટલે ગોરખનાથે એમ કહ્યું કે ભાઈ, હું તો મારા ગુરુ મહારાજ માટે ભિક્ષા લેવા નીકળ્યો છું, તમે ગમે તેમ કરીને મને આપો. આ બાઈને એમ થયું કે હું એની જોડે એવી શરત મૂકું કે આ મહારાજ કંઈ પણ માગ્યા વગર પાછો જતો રહે, એટલે કે હું કંઈ માગું તો તું આપીશ? એટલે ગોરખનાથે કહ્યું કે તમે માગો તો ખરા, તમે જે માગશો એ હું તમને આપીશ. એટલે પેલી બાઈએ એમ કહ્યું કે એવી વસ્તુ માગવા દે કે આપી જ ના શકે. એટલે બાઈએ એમ કહ્યું કે મહારાજ, તમારી આંખનો મને એક ડોળો આપી દો ને. તરત જ ગોરખનાથે પોતાના આંખનો આમ ડોળો ખેંચી અને પોતે પોતાના હાથમાં લીધો, પેલી બાઈને ધરી દીધો. આંખમાંથી લોહી વહેવા માંડ્યું, લોહી લુહાણ થઈ ગયા. પેલી બાઈ તો ગભરાઈ ગઈ, અરે આવો શિષ્ય, મેં તો મજાક મજાકમાં માગી લીધું અને તો આંખનો ડોળો કાઢીને આપી દીધો. અને ત્યારે પેલી બાઈ તરત જ અંદર ગઈ, જેટલા વડા હતા એ બધા વડા ભેગા કરીને લાવી અને ગોરખનાથને આપી દીધી. ગોરખનાથે એક હાથની અંદર એમના આંખનો ડોળો છે ને એક હાથની અંદર આ વડાની ભિક્ષા લઈ અને મચ્છેન્દ્રનાથ પાસે ગયા. એ જતાં પહેલાં એ બાઈને કહ્યું કે અમારી આંખમાંથી લોહી નીકળે છે, તું મને એક કપડું આપી. કપડું આપ્યું એટલે કપડું બાંધી દીધું આંખ ઉપર અને ત્યાં ગયા.
અને અલગ કરીને ત્યાં આદેશ કરીને ત્યાં ઊભા રહ્યા. ત્યાં મચ્છેન્દ્રનાથને વડા આપ્યા અને બીજી આંખમાં જ્યારે આ ડોળો જોયો એટલે મચ્છેન્દ્રનાથ એકદમ ચમકી ગયા. એમને ખબર પડી કે આ મારો શિષ્ય એ મારી કસોટીમાં પૂર્ણ નીકળ્યો છે. એમણે તરત જ એનો પાટો ખોલી નાખ્યો અને એ ડોળો લઈ અને તરત જ યોગ નિષ્ઠાથી, યોગની પ્રક્રિયાથી એ આંખને ફરી લગાડી દીધી અને ગોરખનાથ જેવા હતા એવા થઈ ગયા. ત્યારે મચ્છેન્દ્રનાથે કહ્યું કે ગોરખ, તું આજે શિષ્યની મારી પરીક્ષામાં પાસ થઈ ગયો છું. આવા શિષ્ય અને આવા ગુરુની આ ભૂમિ અને આ બધા દત્તના ઉપાસક. નર્મદાનંદજી મહારાજ પણ પોતાના આધ્યાત્મિક જે માર્ગે આગળ ચાલ્યા એમાં કંઈ એવા ઘણા બધા શિષ્ય મળ્યા, એવા સેવકો મળ્યા, એવા ભક્ત મળ્યા કે ભક્તોની એમને ખૂબ જ મદદરૂપ રહ્યા અને ભક્તોના પ્રેમભાવથી, એમની શ્રદ્ધાથી એ પોતાના આધ્યાત્મિક રસ્તે ખૂબ જ ટોચ ઉપર પહોંચી શક્યા. એવા એક ભક્ત, એની પણ આ સાથે સાથે આજે વાત કરી લેવાનું મને ઈચ્છા થાય, દેવેન્દ્રભાઈ પંડ્યા. મહારાજ શ્રી આમ તો શિનોરથી આગળ નીકળ્યા છે પરિક્રમા કરવા, પણ આપણે થોડોક રૂટ બદલીને થોડોક એ દેવેન્દ્રભાઈની વાત કરી લઈએ. જ્યારે મહારાજ શ્રી ફરતા ફરતા દક્ષિણ કાંઠા તરફ, દક્ષિણ કિનારા તરફ ભાલોદ ગામે પહોંચ્યા. ત્યાં ભાલોદમાં એમને રોકાવાનું હતું. મંગળદાસ પંડ્યા કરીને એક સદગૃહસ્થ, સંસ્કારી, પ્રેમાળ, ભક્તિભાવવાળા શિક્ષક, અને ભાલોદમાં એમના ત્યાં એમને રોકાવાનું હતું. નર્મદાનંદજી મહારાજ ભાલોદ ગામમાં પહોંચ્યા. ત્યાં સૌ પ્રથમ તો રૂંઢ અને ભાલોદ એક જ બે એક જ નજીક નજીકના ગામ, તો ત્યાં ગૌતમેશ્વર તીર્થ છે અને અહલ્યાશ્વર તીર્થ છે. રામચંદ્ર ભગવાનના રચકણથી અહલ્યા જ્યારે પથ્થરમાંથી માનવ સ્વરૂપ બન્યા, ત્યાર પછી અહલ્યા અહીં ભાલોદે નર્મદા કિનારે આવ્યા અને ત્યાં આવી અને એમણે તપશ્ચર્યા કરી અને ત્યાં શિવજીની આરાધના કરી અને શિવજીની સ્થાપના કરી, એ અહલ્યેશ્વર તીર્થ. હવે અહલ્યા જ્યારે ત્યાં તપશ્ચર્યા કરતા હતા ત્યારે ગૌતમ ઋષિ અહલ્યાને જોવા માટે આવ્યા અને અહલ્યા તપમાં હતા ત્યારે ગૌતમ ઋષિએ પણ ત્યાં શિવ ભગવાનની, શિવજીની સ્થાપના કરી અને ત્યાર પછી એમણે પણ ત્યાં તપશ્ચર્યા કરી અને એ જે તીર્થ થયું એ ગૌતમેશ્વર તીર્થ.
એટલે ભાલોદમાં અહલ્યેશ્વર તીર્થ અને ગૌતમેશ્વર તીર્થ, આ બંને તીર્થ છે અને આ બંને તીર્થનું પૂજાપાઠ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે. એમ કહેવાય છે કે બે છૂટા પડેલા જોડું હોય કોઈ દંપતી, તો એનું સુખદ મિલન થાય છે, એવું આ સ્થાન છે. ત્યાં નર્મદાનંદજી મહારાજ એટલે કે અશ્વિનકુમાર ઢેબર પહોંચ્યા. મંગળપ્રસાદ પંડ્યાના ત્યાં એ ત્યાં રોકાયા છે. મે મહિનાના દિવસો છે, ગરમીના દિવસો છે, કોલેજમાં વેકેશન ચાલે છે. ત્યારે આખો પરિવાર ભાલોદમાં મંગળપ્રસાદના ત્યાં ભેગો થયો છે. એમના બધા દીકરા આવેલા છે. 3 દિવસના રોકાણ દરમિયાન બધા દીકરાઓ એમની સેવા કરે છે. એ વખતે એમના એક દીકરા દેવેન્દ્ર પંડ્યા, એ ભરૂચમાં સાયન્સ કોલેજમાં ભણે, એ આવેલા. હવે વિજ્ઞાનનો વિદ્યાર્થી એટલે આપણે સમજી શકીએ કે મોટે ભાગે આવું બધું માને નહીં, એને તો પુરાવા જોઈએ. એને તો પ્રયોગમાં છેલ્લે come to the conclusion, conclusion શું આવ્યું એવું માગનારા હોય. એટલે એ એમના પિતાજીને કહે કે હું આ બાવા બાવામાં માનતો નથી. ત્યારે એમના પિતાજીએ કહેલું કે દેવેન્દ્ર, જો આ સાધુ લોકો જે કંઈ કહે એમાં આપણે બહુ માથું મારવું નહીં, એમની ઉપર શ્રદ્ધા રાખવી, લાંબા ગાળે એના કંઈક પરિણામ મળતા હોય છે. પણ દેવેન્દ્રભાઈને આ નર્મદાનંદજી મહારાજમાં જરા પણ રસ નહીં. પણ 3 દિવસના રોકાણ પછી જતાં જતાં નર્મદાનંદજી મહારાજે મંગળપ્રસાદને કહેલું કે આ તમારો 5મા નંબરનો જે દીકરો છે, એટલે દેવેન્દ્રભાઈ 5મા નંબરના દીકરા, આ તમારો 5મા નંબરનો જે દીકરો છે ને એ મારી સાથે રહેશે, મારી સેવા કરશે અને અધ્યાત્મના રસ્તે મારી સાથે જોડાશે. ત્યારે મંગળપ્રસાદ પંડ્યાને તો બહુ નવાઈ લાગેલી કે એવું કદાચ શક્ય બને ખરું? પણ ખરેખર મહારાજશ્રી જ્યારે પરિક્રમા કરતાં કરતાં ભરૂચ પહોંચ્યા અને ભરૂચમાં જ્યારે 15 દિવસ રોકાયા ત્યારે આ જ દેવેન્દ્રભાઈ ભરૂચમાં હતા, કોલેજ કરતા હતા, તો રોજ ટિફિન લઈ અને મહારાજશ્રી પાસે જાય, એમની સેવા કરે અને પછી ભરૂચથી પાછા જ્યારે પરિક્રમા કરતાં કરતાં આગળ નીકળ્યા ત્યારે કોરલ સુધી એ દેવેન્દ્ર પંડ્યા સાથે ચાલ્યા અને એમના રંગે એવા રંગાઈ ગયા. આપણે જે દીક્ષાની ઘણી વખત વાત કરતા હોઈએ ને, તો આંખો મળીને પણ દીક્ષા મળી જાય, સ્પર્શ થઈને પણ દીક્ષા મળી જાય, શબ્દ કદાચ સાંભળીએ ને એને કદાચ શ્રવણ દીક્ષા કહેવાય કે નહીં એ મને ખબર નથી, પણ ક્યારેક કોઈક સંતના શબ્દો પણ સાંભળીએ ને તો પણ આપણને દીક્ષા મળી જાય એવું થઈ ગયું. અને ત્યારથી દેવેન્દ્ર પંડ્યા એ મહારાજશ્રીના નર્મદાનંદજી મહારાજના પરમ ભક્ત થઈ ગયા, પરમ શિષ્ય. સૌથી પહેલાં જો શિષ્ય બન્યા હોય કે સેવક બન્યા હોય તો દેવેન્દ્રભાઈ પંડ્યા.
એવા અત્યારે જે એક બીજા જૂના શિષ્ય એટલે મંગુભાઈ, એ સજોદના, એમના દીકરા પણ અત્યારે પણ કાર્યરત છે. એમની જ્યારે આગળ વાત આવશે ત્યારે કરીશું. તો દેવેન્દ્રભાઈ પંડ્યા ત્યારથી શિષ્ય બન્યા. પછી તો મહારાજશ્રી જ્યારે પરિક્રમા કરીને પરત આવ્યા અને જ્યારે નર્મદા પરિક્રમાનો ગ્રંથ લખવાનો હતો ત્યારે પણ એમની સાથે એમને મૂકવા માટે ગયા, ગણેશપુરી તરફ મૂકવા માટે ગયા. દેવેન્દ્ર પંડ્યાના લગ્ન થયા પછી એમના પત્ની કુંજલતાબેન પણ એટલી બધી સેવા કરી અને મહારાજશ્રીએ જ્યારે આશ્રમ સ્થાપ્યો ત્યારે હંમેશા ગુરુવારે અને શનિવારે પહેલાં મહારાજશ્રી તો એકલા રહેતા, એકાંતવાસમાં જ રહે, એટલે ગુરુવારે અને રવિવારે એ બે દિવસે બપોરે 2:30થી 5 ભક્તો આવે, ભજન કીર્તન કરે, ચર્ચાઓ કરે. ઘણા ભક્તોને પોતાના નાના મોટા પ્રશ્નો હોય તો એ મહારાજશ્રી સુધી પહોંચાડવાનું કામ દેવેન્દ્રભાઈ કરે અને દેવેન્દ્રભાઈને વાત કરે ને દેવેન્દ્રભાઈને જે કંઈ એનું ઉપાય બતાવે એ ઉપાય દેવેન્દ્રભાઈ ભક્તો સુધી પહોંચાડે. હંમેશા પોતાના પરિવાર સાથે આવીને સેવા કરવાની, એમની દીકરીઓ પણ સેવા કરતી. પગપાળા ગિરનાર ગયા કે જ્યાં જ્યાં ગુરુ મહારાજ ગયા ત્યારે એમની સાથે રહે. દેવેન્દ્રભાઈ સાથે રહે એવું નહીં, સાથે રહે, જરૂર પડે તો રસોઈ કરે, જરૂર પડે તો જ્યાં રૂમમાં રોકાયા હોય ત્યાં કચરો વાળી નાખે, જરૂર પડે તો કપડાં પણ ધોઈ નાખે. મહારાજશ્રીના અનન્ય ભક્ત દંપતી બંને, પત્ની પણ. અને દેવેન્દ્રભાઈ બીએસસી બીએડ થઈને સરકારી નોકરી કરે, કુંજલતાબેન પણ સરકારી નોકરી કરે શિક્ષિકા તરીકે અને આ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે દેવેન્દ્રભાઈ નોકરી કરે. છતાં પણ આટલા વ્યસ્ત કાર્યક્રમમાંથી પોતાનો સમય કાઢી અને ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમ હોય કે દત્ત જયંતિના કાર્યક્રમ હોય, જ્યાં ઉજવાતા હોય ત્યાં 2-4 દિવસ પહેલાં પહોંચી જવાનું, ત્યાંનું આયોજન કરવાનું, ભક્તોની જોડે સમન્વય ગોઠવવાનું, આ બધું જ કામ કરે, સતત કામ કર્યા કરે. અને આજના સમયમાં તો આપણે કોઈ સંત કે ગુરુ મહારાજ પાસે જઈએ તો શું કહીએ કે મહારાજ સરકારી નોકરી મળે એવું કંઈક કરો ને. પણ તમને એક અગત્યની વાત કરું કે કુંજલતાબેનને સરકારી નોકરી હતી, પણ ગુરુ મહારાજની સેવા કરવામાં બંને દંપતી પહોંચી નહોતા વળતા. આવા કાર્યક્રમ વખતે વારંવાર રજા લેવી પડે અને એના કારણે ઉત્પન્ન થતી મુશ્કેલીના કારણે કુંજલતાબેને પોતે પોતાની વીઆરએસ લઈ લીધું. નોકરીમાંથી વહેલા પોતે રાજીનામું આપીને છૂટા થઈ ગયા અને ત્યાં સુધી એમણે સતત સેવા કરી. એવા દેવેન્દ્ર પંડ્યાને પણ આજે યાદ કરી દેવેન્દ્રભાઈ અને કુંજલતાબેનને મારા આપણે ગુરુદેવ દત્ત વંદન કરીએ. આજે પણ દત્ત આશ્રમ ઉછાલીમાં જે બધા ટ્રસ્ટીને બધા જુવાનિયાઓ છે એ દેવેન્દ્રભાઈ અને કુંજલતાબેનને, દેવેન્દ્રભાઈને મોટા કે અને કુંજલતાબેનને મોટી તરીકે સંબોધન કરે. કંઈ પણ કામ કરવાનું હોય તો એમના તરફથી માર્ગદર્શન મેળવે અને એમણે સૂચવેલી પ્રમાણે કામ કરે, એટલું આજે પણ એમનું માન છે. આજે પણ મોટી ઉંમર થઈ છતાં પણ રવિવારે મંદિરે આવી જવાનું અને એ જ રીતે ભક્તિભાવથી જોડે રહેવાનું, એ કામ આજે દેવેન્દ્રભાઈ અને કુંજલતાબેન પણ કરે છે. આવા ભક્તો, આવા ગુરુ શિષ્યની પરંપરાથી જ આ આપણો સનાતન ધર્મ કો, આપણો હિન્દુ ધર્મ કો, આ ભારતની જે ભૂમિ છે એ ટકી રહી છે. આવા ભક્તોને ખૂબ ખૂબ વંદન.
ગુરુ કરતા જાવો રે મારા પ્રાણ, જાઓ રે મારા પ્રાણ દત્તા, માગું એ દાન. ગુરુ ગુરુ કરતા જાઓ રે મારા પ્રાણ. અંતરના ઉજળે ધરું તારું ધ્યાન, ધરું રે તારું ધ્યાન દત્તા, ગાઉં મુખે ગાન. ગુરુ ગુરુ કરતા જાઓ રે મારા પ્રાણ. શિરની સારંગી વાગે નસ તંતુ જાન, શ્વાસા ગજ હાલે સોહમ અનહદ ગાન. ગુરુ ગુરુ કરતા જાઓ રે મારા પ્રાણ.
ગુરુદેવ દત્ત. વળી પાછા મળીશું, આગળ મળીશું ત્યારે મહારાષ્ટ્રને પરિક્રમા કરતાં કરતાં આપણે આગળ વધીશું. ફરી મળીશું. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.